કેમ છો મિત્રો? મારી YouTube channel Taste of Rasoi પર હું જિજ્ઞા પ્રજાપતિ તમારા માટે લઈને આવી છું ગુલાબજાંબુની રેસીપી. તો ચાલો ગુલાબજાંબુની રેસીપી શરૂ કરીએ. અહીં મેં એક મિક્સિંગ બાઉલ લીધેલ છે, તેમજ ગુલાબજાંબુ માટે મેં અહીં રામદેવ કંપનીનું ઇન્સ્ટન્ટ મિક્સ લીધેલું છે. આપણે આ ઇન્સ્ટન્ટ મિક્સને બાઉલમાં કાઢી લઈએ. આ ઇન્સ્ટન્ટ મિક્સ વજનમાં બસો ગ્રામ જેટલું છે. અહીં આપણે બધા જ લોટના ગુલાબજાંબુ બનાવીશું. હવે આપણે એની અંદર એક કપ એટલે કે અંદાજે પચાસ ગ્રામ જેટલું દૂધ એડ કરવાનું છે. અહીં મેં દૂધ નોર્મલ જ તાપમાનવાળું લીધું છે. લોટ બાંધવા માટે દૂધ બહુ ઠંડુ કે વધારે ગરમ નથી લેવાનું. હવે દૂધને મિશ્રણ જોડે થોડું થોડું એડ કરતા જઈ આ રીતે હાથ કે ચમચીની મદદથી મિક્સ કરતા જવાનું છે. દૂધને લોટ જોડે મિક્સ જ કરવાનું છે, તેને બિલકુલ મસળવાનું નથી. જો તમે લોટને મસળીને બાંધશો તો ગુલાબજાંબુનો લોટ કડક બની જશે ને જેથી ગુલાબજાંબુમાં ગાંઠા પડી જશે ને તે ચાસણી બરાબર નહીં પી શકે. તો આપણે તેને હળવે હાથે માત્ર ભેગો જ કરી લઈશું. તમે જોઈ શકો છો કે લોટ અને દૂધ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આ સમયે તમને આ મિશ્રણ થોડું ઢીલું લાગશે, પરંતુ તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપશો એટલે બધું જ દૂધ એબ્ઝોર્બ થઈને આપણો લોટ સહેજ કઠણ બની જશે. તો હવે આ મિશ્રણને ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપવા મૂકી દઈએ. હવે આ મિશ્રણને રેસ્ટ કરવા માટે મૂક્યું છે ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુ માટે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે એક કડાઈમાં આપણે ત્રણ નાની વાટકી જેટલી ખાંડ લઈ લઈશું. ઘરમાં રહેલી કોઈપણ નાની વાટકીના માપથી તમે ખાંડનું માપ લઈ શકો છો, જે અંદાજે વજનમાં બસો પચાસ ગ્રામ જેટલું હોવું જોઈએ. પણ તમને જો ગળ્યું ઓછું કે વધારે ભાવતું હોય તો એ પ્રમાણે ખાંડનું માપ ઓછું કે વધતું કરી શકો છો. હવે તે જ વાટકીના માપથી ચાર વાટકી જેટલું આપણે તેમાં પાણી ઉમેરીશું, જે અંદાજે બે ગ્લાસ જેટલું હોવું જોઈએ. આ માપ ગુલાબજાંબુની ચાસણી બનાવવા માટે બિલકુલ પરફેક્ટ છે. જો તમે પહેલી જ વાર ગુલાબજાંબુ બનાવતા હોય તો આ માપ ચોક્કસથી યાદ રાખજો. હવે પાણી ઉમેરાઈ જાય એટલે તેમાં આપણે એલચી પાવડર ઉમેરીશું. હવે તેમાં કેસરના થોડાક તાતણા એડ કરી લઈએ અને પછી આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈએ. આ ચાસણીમાં તમને ગુલાબજળ, જાયફળ કે અન્ય કોઈ વસ્તુ પણ એડ કરવી હોય તો કરી શકો છો. આપણે જોઈ શકીએ છીએ કે ચાસણીમાં ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણીનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. ચાસણીને આપણે લો ફ્લેમ પર જ કૂક કરવાની છે. હવે ચાસણીને આપણે આંગળીની મદદથી ચેક કરીએ તો એ આપણને મધ જેવી ચીકણી લાગે એવી બની જાય એટલે ગેસ બંધ કરી દઈએ.
પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે ને હવે આપણે મિક્સરને ખોલીને જોઈ લઈએ તો તે આ રીતનું થીક બની ગયું છે, જે હવે ગુલાબજાંબુ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે હાથમાં થોડું ઘી લગાડી લોટ ભેગો કરી લઈએ. જો આ સમયે તમને લોટ કઠણ લાગતો હોય તો મેં એક બે ચમચી દૂધ એડ કરી દેજો. અને ત્યારબાદ હથેળી ઘીવાળી કરી હાથમાં થોડું થોડું મિશ્રણ લઈ લોટમાંથી નાના નાના બોલ્સ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા બોલ એકદમ સોફ્ટ અને કોઈ પણ તિરાડ વગરનો બની ગયો છે. મેં અહીં બધા જ બોલ્સ તૈયાર કરી દીધા છે. તો હવે આપણે તેને તરવા માટે લઈ લઈએ. મેં અહીં એક પેનમાં પહેલેથી જ ઘી ગરમ કરવા માટે મૂક્યું હતું. હવે તેમાં થોડો લોટ નાખીને ચેક કરીએ તો તે હળવું ગરમ થઈ ગયું છે. આપણે ઘીને વધારે ગરમ નથી કરવાનું. હવે આપણે તેમાં ગુલાબજાંબુ એડ કરી દઈએ. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ગુલાબજાંબુ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે અને બધા જ ગુલાબજાંબુ એડ થઈ જાય એટલે લોથી મીડિયમ ફ્લેમ કરી ગુલાબજાંબુને સતત હલાવતા જઈ તળવાના છે. ગુલાબજાંબુ તળવા માટે હંમેશા પહોળા વાસણનો જ ઉપયોગ કરવાનો, જેથી ગુલાબજાંબુ છૂટા રહે ને એકબીજા સાથે ચોંટી ના જાય. ગુલાબજાંબુને સતત હલાવતા રહેવાનું છે, જેથી બધી જ બાજુથી ગુલાબજાંબુનો કલર એક સરખો આવે અને તે બરોબર શેકાઈ જાય. આઠથી દસ મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણા ગુલાબજાંબુનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે. હવે આપણે બધા જ ગુલાબજાંબુને ઘી બરાબર નિતાળી એક પ્લેટમાં કાઢી લઈશું. અહીં મેં રામદેવ કંપનીના ઇન્સ્ટન્ટ મિક્સ વડે ગુલાબજાંબુ બનાવ્યા છે. બજારમાં ઘણી પ્રકારના ઇન્સ્ટન્ટ મિક્સ મળતા હોય છે. તમે તમારી પસંદગી મુજબનું ઇન્સ્ટન્ટ મિક્સ લઈ શકો છો. ને હવે હુંફાળી એવી ચાસણીમાં આપણે બધા જ ગુલાબજાંબુને એડ કરી દઈએ. અહીં આપણે ચાસણી એકદમ ઠંડી કે વધારે ગરમ નથી લેવાની. જો ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો તેને થોડી ગરમ કરી લેવાની. ગુલાબજાંબુ પરફેક્ટ બને તે માટે આપણે અહીં હુંફાળી ચાસણીમાં ગરમા ગરમ ગુલાબજાંબુને એડ કરવાના હોય છે. ગુલાબજાંબુ ચાસણી પીશે એટલે તેની સાઇઝ ડબલ થઈ જશે. માટે લોટમાંથી બોલ્સ બનાવતી વખતે જ બોલ્સ નાની સાઇઝના બનાવવા, જેથી ગુલાબજાંબુ વધુ મોટા ના બની જાય. હવે આ ગુલાબજાંબુ ચાસણી બરાબર પી જાય તે માટે આપણે તેને ઢાંકીને એક કલાક માટે મૂકી દઈએ.
એક કલાક જેવું થઈ ગયું છે ને આપણે જોઈએ તો આપણા gulab jamun ચાસણી પી ને એકદમ સરસ સોફ્ટ અને મોટા બની ગયા છે. તો હવે આ ગુલાબજાંબુને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ગુલાબજાંબુની ચાસણી હંમેશા પહોળા વાસણમાં જ બનાવવી, જેથી gulab jamun ચાસણી પીને બરાબર ફૂલી શકે. હવે ગુલાબજાંબુને પિસ્તાની કતરણ વડે ગાર્નિશ કરી લઈએ. તમે અહીં કોપરાની છીણ કે તમને પસંદ હોય એ રીતે ગાર્નિશ કરી શકો છો. તો તૈયાર છે આપણા ટેસ્ટી અને સોફ્ટ એવા gulab jamun. તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
જો તમને આજની મારી ગુલાબજાંબુની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને આ ગુલાબજાંબુની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને gulab jamun કેવા બન્યા તે મને કમેન્ટ કરીને જણાવજો. આ સિવાય દૂધ અને સોજીને ઇન્સ્ટન્ટ મિક્સ બનાવી તેના પણ સરસ gulab jamun બને છે. જો તમારે આ રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.